તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે અગિયાર છ બે હજાર પચીસને વાર છે બુધવાર. બુધવારના રોજ તમને લસણની વાત કરું તો લસણની આવક લસણની આવક છાપરા નંબર દસમાં અને નવમાં હાલ ચાલુ જ છે અત્યારે. આજે હરાજીનું કામકાજની વાત કરું તો હરાજીનું કામકાજ છાપરા નંબર દસમાં પિલો નંબર એકથી ચૌદ પંદર તરફ થયેલું છે. તો હાલ હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે, જોઈ શકો છો. ને હાલ તોલના કામકાજ અત્યારે ચાલુ છે બધી, જોઈ શકો છો. ને બજારની વાત કરું તો બજાર પણ આજે છસો રૂપિયાથી લઈને સાડા ચૌદસો રૂપિયા જેવી બજારો બોલાણી છે. મીડિયમ માલ ને સારા માલ બે વેચાણા છે. તો ચાલો હવે જાણીએ આજના કે કેવા લસણના કેવા બજારો થઈ છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજના કે કેવા રહ્યા છે લસણના બજાર. ચૌદસો અગિયાર ફૂલ લાડવો દેશી જોઈ લ્યો, સેજ આછા પડદાનો માલ છે. तो देखिए देसी माल है, फुल लड्डू टाइप, चौदह सौ ग्यारह रुपये बीस किलो का रेट हुआ है, चौदह सौ ग्यारह। જોઈ લ્યો દેશી હો, એક હજાર ના પંચોતેરમાં વેચાણું, એક હજાર પંચોતેર। तो देखिए देसी माल है, मीडियम क्वालिटी है, अच्छे पर्दे वाला माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ एक हज़ार पिचोतर रुपये बीस किलो का रेट। તો જોઈ લ્યો આ દેશી માલ, મીડિયમ ક્વોલિટી છે, આછા પડદાનો માલ છે આવડો આ. આનો ભાવ તમને જણાવો તો આનો ભાવ જે છે એક હજાર ને અગિયાર રૂપિયા વીસ કિલોનો ભાવ. देखिए देसी माल है, मीडियम क्वालिटी है, अच्छे पर्दे वाला माल है, एक हज़ार ग्यारह रुपये में बिका है, बीस किलो का रेट। જોઈ લ્યો આ દેશી માલો, મીડિયમ મોટો બે હારે છે, ફૂલ લાઇટ કલરમાં પડદાવાળો માલ છે. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ જે છે એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા, એક હજાર પિસ્તાલીસમાં વેચાણું. देखिए देसी माल है, मीडियम और साइज वाला दोनों साथ में ही है, फुल लाइट कलर में, एक हज़ार पैंतालीस बीस किलो का रेट, एक હજાર। જોઈ લ્યો બારસો ને એકવીસ રૂપિયા વીસ કિલોનો ભાવ. દેશી લસણ છે, લાડવા ટાઈપ માલ છે. देखिए देसी माल है, बारह सौ इक्कीस रुपये में बिका है, बीस किलो का रेट बारह सौ इक्कीस रुपये। माल काफ़ी बढ़िया है, थोड़ा सा पर्दे अच्छे पर्दे वाला माल है, લાઇટ કલર में। તો હાલો દોસ્તો, હવે આ હતા આજની લસણની બજારો. જો કે તમે વિડીયોમાં આગળ જોયા કે આજે કે આજે પાંચસો રૂપિયાથી લઈને ચૌદસો પચાસ રૂપિયાના ભાવ બજારમાં લસણના બોલાયા છે. તો ચાલો હવે વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે કાલે ફરી મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.